rajkot જિલ્લાના ધોરાજીના ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ ઉમેદવાર એવા પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીના કારણે ટિકિટ રદ કરવાની માંગ કરી છે. તેઓએ પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવીને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. આ ઉપરાંત આગામી સમયમાં જો પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચવામાં નહીં આવે તો ધોરાજી પંથક સહિતના ક્ષત્રિય સમાજના ભાજપ પાર્ટીને વરેલા અને ભાજપ સાથે સંકળાયેલા તથા પક્ષના હોદ્દાઓ લઈને બેઠેલા ક્ષત્રિય સમાજના આગેવાનો પોતાના પદ ઉપરથી રાજીનામા ધરી દેશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
પ્રવીણસિંહ જાડેજા, ધોરાજી તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ શહેર. અને આજની તારીખની અંદર અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા, જેમાં ક્ષત્રિય સમાજ, કાઠી સમાજ આ બધા ભેગા થઈ અને રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ થાય અને રદ થાય, આ એક જ અમારી માગણી છે. એના માટેથી બાકી આપ બધું સોશિયલ મીડિયામાં જાણો છો કે આ કેના માટે આવેદનપત્ર દીધું છે, એ ચોખવટ કરવાની જરૂર નથી. આજે આ ભારત દેશ જાણે છે આખો, અને આમાં મોટી નુકસાની જશે ભાજપને. તો વહેલી તકે આનું નિવારણ આવે અને વહેલી તકે આની ટિકિટ રદ થાય, એક જ ક્ષત્રિયોની માગણી છે.
મારું નામ જનકસિંહ લધુબા જાડેજા. આજે અમે આવેદનપત્ર આપેલું છે ધોરાજી ડીસી સાહેબને કે rajkot સીટ ઉપરના પુરુષોત્તમ રૂપાલાની સાંસદની ટિકિટ છે, એને કોઈ કારણોસર અમારા ક્ષત્રિય સમાજના સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરી છે એના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને એ આવેદન અમે આપીને અમે એક જ મુદ્દાની માગણી સાથે આવેદન આપ્યું છે કે કોઈ પણ સંજોગે એની ટિકિટ રદ કરવામાં આવે. અને એના માટેથી મેં ભારતીય જનતા પાર્ટીના હોદ્દા ઉપરથી, તમામ હોદ્દા ઉપરથી ચાલુ સભ્ય, મેં 3 ટર્મ હું ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી તરીકે અહીં ધોરાજી તાલુકામાં રહ્યો છું અને મેં ભારતીય જનતા પાર્ટીનું અત્યાર સુધી કાર્ય કર્યું છે અને હું કાલ દિવસના પરમ દિવસ સુધી હું એ કામ કરતો હતો. પણ આજે મેં મારા સમાજ માટે, સમાજની સ્વાભિમાનની રેલી માટે મેં રાજીનામું ધરી દીધું છે. અને આગળ ઉપર ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડના લોકો જો આ બાબતમાં ગંભીરતાથી નહીં વિચારે અને રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો એને એનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહેવાનું છે. અને રાજપૂત ક્ષત્રિય સમાજની સ્વાભિમાનની રેલીમાં આની અંદર ધોરાજી તાલુકાના તમામ કાઠી ક્ષત્રિય અને રાજપૂત ક્ષત્રિય સમાજ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીના સામૂહિક રાજીનામા ધરી દે અને આવનારી ચૂંટણીની અંદર કદાચ ભારતીય જનતા પાર્ટીને મત પણ ન મળે તો એમાં નવાઈ નહીં.